સુરતમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જો કે તેને લઈ લોકોને ભારે હેરાનગતિ થઈ રહી છે. ત્યારે સુરત લોકસભા સાંસદ મુકેશભાઈ દલાલ અડાજણ બદ્રીનાથ મંદિર ખાતે બની રહેલ મેટ્રો સ્ટેશનના કારણે પડી રહેલ સોસાયટી લોકોને મુશ્કેલી બાબતે મેટ્રો તેમજ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને તેમની સાથે મંદિર તેમજ સોસાયટીના સભ્યો, કોર્પોરેટરો અને પ્રમુખ મહામંત્રી હાજર રહ્યા હતા.
અડાજણમાં જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યાં બદ્રીનારાયણ મંદિર પાસે એક એલિવેટરના બધા બધું બની રહ્યું છે. તો ત્યાં આગળ સ્થાનિક લોકોને એક શંકા હતી કે અહીં બનવાથી મોટી ગાડી વળાંકમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે. એટલે આથી અધિકારીઓને મેં સ્થળ પર બોલાવ્યા હતા. અધિકારીઓ કહ્યું કે ભાઈ, અમે તમને પ્રેક્ટિકલ બતાવીશું કે અહીં કોલમ બન્યા પછી પણ ગાડી મોટી વળાવવામાં કોઈ તકલીફ પડવાની નથી. એટલે એ બતાવશે, ડેમોન્સ્ટ્રેશન કરાવશે એ લોકોને અને એ લોકોને કન્વિન્સ કરશે કે જો આ પ્રશ્ન નથી અને એ ઉપરાંત બીજા કોઈ પ્રશ્નો હશે એ સાથે મળીને ઉકેલ કરીને કામગીરીને આપણે આગળ ધપાવીશું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયાથી જે પિલર પસાર થઈ રહ્યો છે તે સોસાયટી માટે પાર્કિંગ માટે પણ એક અવરોધ ઊભો થઈ રહ્યો છે.
પાર્કિંગને પિલરને કારણે પાર્કિંગ નથી, પિલરને કારણે પાર્કિંગની સમસ્યા નથી, પણ મેટ્રો સ્ટેશન આવે છે ત્યારે સ્વાભાવિક જ છે, કોઈ પણ જગ્યાએ મેટ્રો સ્ટેશન હોય તો પાર્કિંગનું તો એ રહેવાનું જ છે. એટલે એનો એક ઉકેલ જે પણ કંઈક હશે તે ઉકેલ આપણે ચર્ચા, અધિકારીઓ ચર્ચા કરીને આપણે આગળ વધીશું.